ષષ્ઠમ અધ્યાય, આત્મ સંયમ યોગ. આત્મનો સંયમ, અદ્ભુત ચર્ચા છે. ભગવાન બધા તો કદાચ ન લઈ શકાય, પણ પ્રથમ શ્લોકનું ગાન કરી અને એનો પ્રારંભ કરીએ. અનાશ્રિત કર્મ ફલમ
નાશ્રિત કર્મફલં કાર્યં
કાર્યમ કર્મ કરોતિ સસન્યાસી ચ યોગી
કર્મ કરોતિ યઃ સ સંન્યાસી ચ યોગી ચ ન નિરગ્નેન ચાક્રિય.
ન નિરગ્નિ. જે માણસ, કહ્યું પ્રભુએ કે કર્મ ફળનો આશ્રય લીધા વિના યોગ્ય કર્મ આચરે છે, યોગ્ય આચરણ કરે છે, તે જ સાચા અર્થમાં યોગી કે સંન્યાસી છે. કેવલ અગ્નિનો ત્યાગ કરનારો જ સંન્યાસી નથી, કારણ કે સંન્યાસીઓ માટે અગ્નિ એ બાધક કહેવાય, એ પોતે પોતાનું ભોજન ન બનાવી શકે. એમાં આ સંન્યાસીના નિયમો છે, દરેક આશ્રમના એના નિયમો છે. એ બ્રહ્મચર્ય આશ્રમ હોય, એ ગ્રહસ્થાશ્રમ હોય, એ સંન્યાસ આશ્રમ હોય. વૈરાગી અને સંન્યાસી આ બંનેમાં ફરક છે. અને આપણે એટલું બધું સંન્યાસનું સાંભળી લીધું છે કે આપણે સંન્યાસીઓના ધર્મોને જ ભક્તોના ધર્મો માનવા લાગ્યા. એક આ સજાગતાની આખા સમાજમાં બહુ જરૂર છે. આપણી એક બહુ મોટી મિથ, ભ્રમણા શું છે? આ સંસારમાં રહેવું, ધંધો કરવો, પૈસા કમાવવા, પત્ની બાળકો રાખવા, ઘર રાખવું, બધું મેળવવાની ઈચ્છા રાખવી, જાણે આ બધું પાપ જ છે, આ બધું ખોટું કામ છે. આ બહુ મોટી ભ્રમણા છે. આપણે સંન્યાસી નથી, આપણે વૈરાગી નથી, આપણે ગ્રહસ્થ છીએ. અને ગ્રહસ્થના આ જ ધર્મો છે. ગ્રહસ્થી થઈને તમે આ બધું નથી કરતા તો પાપ કરો છો. તમે જો વિવાહ ન કરો, તમે જો બાળકો ન કરો, તમે જો ઘર ન બાંધો, તમે જો પરિવારને ન ચલાવો, તમે એમની ચિંતા ન કરો, તમે એમના માટે ધન એકત્રિત ન કરો, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે ગ્રહસ્થીએ સિદ્ધ કરવાના છે. અને એટલા માટે સંન્યાસીઓના પ્રવચન સાંભળી સાંભળી આપણને એક મનમાં, બધાના મનમાં એ બેસી ગયું છે કે બસ આ બધું લૌકિક કાર્ય કરવું એ કોઈ પાપ છે. આ પાપ નથી, ગ્રહસ્થીનો આ ધર્મ છે. આપણે ગ્રહસ્થાશ્રમી છીએ અને જે ગ્રહસ્થાશ્રમમાં હોય એણે આ રીતે ગ્રહસ્થાશ્રમના નિયમો પાળવા જોઈએ. એવા સમયે જો તમે જવાબદારીથી ભાગો તો પાપ કરો છો, નહીં તો તમે વૈરાગી થઈ જવું જોઈએ, તમારે સંન્યાસી થઈ જવું. ગ્રહસ્થી થયા કેમ? આપણે ત્યાં ચારે આશ્રમોની વ્યવસ્થા છે. બ્રહ્મચર્ય થયું, વિદ્યા અભ્યાસ આદિ બધું કર્યું, પછી ગ્રહસ્થાશ્રમ થયા. તો આ બધું પાપ નથી. એટલે જ તો આને સંસ્કાર કહીએ છીએ, વિવાહ સંસ્કાર.
કોઈ બાળકનો જન્મ થાય તો નામકરણ સંસ્કાર, ચૌલ સંસ્કાર, બધા સંસ્કારો થાય. પ્રાકૃતને સંસ્કૃત બનાવવામાં આવે છે. એટલે આ બધું ગૃહસ્થમાં રહીને કરવું એ પાપ નથી, ગૃહસ્થીનો આ ધર્મ છે. અને ગૃહસ્થી આ નથી કરતો તો પાપ કરે છે. એટલે મનમાંથી આ બધું વૈરાગ્યનું ને સંન્યાસનું ને આ બધું કાઢી નાખો. હા, ઉત્તમ અવસ્થા ગૃહસ્થીની એ છે કે જ્યારે એ ભક્તિમાં જોડાય છે ત્યારે આ બધું જ પ્રભુનું છે અને પ્રભુની આપેલી પ્રસાદી છે, એ રીતે જીવનમાં મળેલા સુખનો સ્વીકાર કરે છે. બસ આટલો ફરક. શ્રેષ્ઠ ગૃહસ્થાશ્રમ, કારણ કે પહેલા ધર્મ, પછી અર્થ, કામ અને મોક્ષ, ચારે આપણે તો સિદ્ધ કરવાનું. ગૃહસ્થાશ્રમમાં રહેતા રહેતા ચારે પુરુષાર્થોને સિદ્ધ કરવાના હોય. ધર્મ કરવા માટે ઘર છોડી દેવાની જરૂર નથી. પરિવારની સાથે રહેતા રહેતા આપણે ત્યાં તો દરેક વસ્તુ સજોડે થાય. યજ્ઞ કરે તો સજોડે બેસો, આ કરો તો સજોડે બેસો. ક્યાં એમ નથી કહ્યું કે છોડીને ભાગીને પછી કરો. આપણા મનમાં એ બેસાડી દેવાયું છે. કારણ કે મોટા ભાગની વ્યાખ્યાઓ, મોટા ભાગની ટીકાઓ સંન્યાસીઓએ કરી, એટલે આપણને બધાને એમ થયું કે બસ આ બધું કરવું એ પાપ છે. આ એક ભ્રમણા છે અને એ ભ્રમણા તૂટવી જોઈએ, જવી જોઈએ. મૂળ વાત છે આસક્તિને છોડવાની. ભગવાન અહીંયા સુંદર રીતે સમજાવે છે કે અગ્નિને છોડે એ સંન્યાસી નથી, આસક્તિને છોડે સંન્યાસી. અને એટલા માટે ગૃહસ્થ વૈરાગી થઈ શકાય. ઘરે ગૃહસ્થમાં રહેતા રહેતા કેટલા સત્કર્મો ને પુણ્યકર્મો થઈ શકે છે. આપણને ભોગ ભોગવવા માટે જ પરિવાર નથી મળ્યો. મહાપ્રભુજી તો કહે છે કે અરે તમારા પત્ની છે, બાળકો છે, કોઈ રસોઈ બનાવી આપે, કોઈ વસ્તુ લાવી આપે, કોઈ સાથ આપે, અને બધા ભેગા મળીને સેવા કરે. આ બંધન નથી, આ ધર્મમાં નડતર રૂપ નથી, આ બધા સેવામાં સહાયક ઠાકોરજી આપ્યા છે. અને હું તો કહું ઘણી વાર આપણને બધે વૈષ્ણવ દેખાય પણ ઘરના પાંચમાં વૈષ્ણવ ના દેખાય. અરે ઘરના પાંચ પણ વૈષ્ણવ છે, કેમ ભૂલી જઈએ છે? ઠાકોરજીએ મને આપેલા પાંચ વૈષ્ણવ છે, અને એમાં જો વૈષ્ણવતા નહીં દેખાય તો બીજે ક્યાં વૈષ્ણવતા મળવાની? કારણ કે ઘણી વાર શું થાય, દૂર દૂરમાં ભગવાન દેખાય પણ નજીકમાં ભગવાન હોય. ઘરે બિરાજતા ઠાકોરજી નાના લાગે અને ક્યાંક બદ્રીનાથ કેદાર ત્યાં ભગવાન મોટા લાગે. બહુ પરિશ્રમથી દૂર જાઓ ને તો મોટું લાગે. માણસની તકલીફ આ છે. અને એટલા માટે ધન્ય ગૃહસ્થાશ્રમો એમ કહ્યું, ધન્ય છે આ ગૃહસ્થાશ્રમ એમ શાસ્ત્રોએ કહ્યું. કેમ? કારણ કે અન્ય બધા જ આશ્રમો ગૃહસ્થાશ્રમને કારણે પોષિત થાય છે. બ્રહ્મચારી પણ ભિક્ષા લેવા ક્યાં જાય? તો કે ગૃહસ્થાશ્રમીને ત્યાં. અને સંન્યાસી પણ ભિક્ષા લેવા ક્યાં જાય? તો કે ગૃહસ્થાશ્રમીને ત્યાં. અને એટલા માટે ગૃહસ્થાશ્રમને ધન્ય કહ્યો છે, કારણ કે ભગવાન પણ અવતાર લે છે તો કેવલ સંન્યાસીને ત્યાં નથી લેતા, ગૃહસ્થીને ત્યાં લે છે. અને આપણે જેટલા ઋષિ મુનિઓ થયા છે બધા જ ગૃહસ્થી હતા, કોઈ સંન્યાસી નહોતા. તમે ભાગવતજીમાં તમે જુઓ, સંન્યાસીઓની કથા તો બહુ ઓછી છે, બધાની વંશાવલીઓની કથા છે.
આ તમે ગોત્ર બોલો છો કે હું ભારદ્વાજ ગોત્ર, કોઈ કે કશ્યપ, આ ગોત્ર શું છે? એ ઋષિના વંશમાં તમે છો. તો આ જેટલા સપ્તર્ષિઓ પણ છે એ પણ ગ્રહસ્થીઓ છે. વૈરાગ વૈરાગ્ય વૈરાગ્યનું એટલું બધું આપણે સાંભળી લીધું છે, સંન્યાસ સંન્યાસ સંન્યાસનું એટલું બધું સાંભળી લીધું છે કે આપણને એમ લાગે કે બધું છોડીને સંન્યાસી થવું એ જ ધર્મ. અરે ના, ઘરમાં રહીને ભગવત સેવા કરવું એ વધારે સાચો ધાર્મિક છે, એ વધારે ઉત્તમ ધર્મ છે. કારણ કે ત્યાં જઈને પણ આ જ બધું ગોતવાનું હોય તો તો પછી ઘરે શું ખોટા છે? અને એટલા માટે આજથી મનમાં એ કાઢી નાખજો કે હું ઘરમાં રહીને પરિવાર સાથે રહું છું તો કંઈક ખોટું કે પાપ કરું છું. ના, ઉત્તમ રીતે પરિવાર સાથે રહો તો એ તમે ધાર્મિક જ છો. અહીંયા સુંદર રીતે પ્રભુ સમજાવે છે અને આગળ સત્તરમા શ્લોકમાં પ્રભુ સમજાવતા કહે છે, યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતી દુઃખ. યુક્તાહાર વિહારસ્ય, પરિવારમાં અને સંસારમાં રહો પણ યુક્તાહાર વિહાર, આહાર વિહાર યોગ્ય બેલેન્સ સાથે રાખો. કેટલું ખાઈ શકો છો એ મહત્વનું નથી, કેટલું ખાવું જોઈએ એની સમજ મહત્વની છે. કેટલું જાગી શકો છો એ મહત્વનું નથી, કેટલું જાગવું જોઈએ એ મહત્વનું છે. કેટલું સૂઈ શકો છો એ મહત્વનું નથી, કેટલું સૂવું જોઈએ એ મહત્વનું છે. વિવેક મહત્વનો છે. એ જ્યારે સમજાય યુક્તાહાર વિહારસ્ય, દરેક વસ્તુનો વિવેક છે. બલનો પણ વિવેક છે, તાકાત છે પણ કેટલી હોવી જોઈએ, કેવી હોવી જોઈએ, બુદ્ધિ કેટલી હોવી જોઈએ, વાણી કેટલું બોલવું જોઈએ, કેટલું બોલી શકો છો એ મહત્વનું નથી, કેવું બોલવું ને કેટલું બોલવું. વિવેક, પસંદગીનો વિવેક. બોલવા સમયે એક ખરાબ શર્ટ પડ્યો હોય, એક ગંદો ને એક સારો શર્ટ પડ્યો હોય, પહેરવાનું આવે તો સારું જ પસંદ કરીએ. બોલવા સમયે ખરાબ શબ્દો કેમ? અને માણસની વિચિત્રતા એ શ્લોકો ગોખાવવા પડે અને ગાળો ખબર નહીં ક્યાંથી શીખી જાય છે. ડિરેક્ટરીમાં ડિક્શનરીમાં નથી, એ બધું ક્યાંથી આવડી જાય માણસ? અને શ્લોકો ગોખાવા પડે. અને એમ પણ ઉત્તમ થવું અઘરું છે. સીધી લીટી દોરીને બતાવ, કોઈ એમ કે તો કઠિન લાગે, પણ કોઈ કે આડાવડા લીટા કરો તો બહુ સહેલું છે. પાણી ઉપર ચડાવો તો મોટર લગાડવી પડે, ખાલી કરવી હોય ટાંકી નળ ખોલો ખાલી. અને એટલા માટે પતન બહુ સરળ અને સહજ છે. ઉર્ધ્વગમન માટે પ્રયાસ જોઈએ. ઢાળ પર ગાડી ચડાવવી હોય તો એક્સિલેટર વધારે દબાવવું પડે, પ્રયાસ કરવો જ પડે, મહેનત કરવી જ પડે. ઉત્તમતા અકસ્માતથી આવતી નથી, એના માટે પ્રયાસ જરૂરી હોય છે.
અને બગડવું તો સાવ સહેલું છે. કોઈને કોરોના થયો હોય, એની બાજુમાં જઈને તમે બેસો તો તમને થઈ જાય, હે ને, ચેપી હોય. પણ કોઈ પહેલવાનની બાજુમાં જઈને તમે બેસો તો તમે પહેલવાન ના થઈ જાઓ. એના માટે તો તમારે જ જીમમાં જવું પડે, દંડ બેઠક કરવી પડે. બાકી કોરોના તો તરત, ચેપી રોગ તો તરત લાગી જાય. આ દુસ્સંગ પણ આવું કોરોના જેવું છે, બાજુમાં જઈને બેસો એટલે તુરંત લાગી જાય. બાકી સત્સંગ માટે તો તમારે જ ઘરેથી હોલમાં આવવું પડશે, તમારે જ પ્રયાસ કરવો પડશે મેળવવા માટે. ઉત્તમ થવાની ઈચ્છા અને ઈચ્છા સાથેનો પ્રયાસ, ઉત્તમતાને પ્રાપ્ત કરવી પડે છે. અધમતા સહજ આવી જાય છે. મન એવું છે ને નબળું, મન પાણી જેવું છે, જ્યાં ઢાળ દેખાય ત્યાં વહેવા લાગે. આ મનનો સ્વભાવ છે, સહજમાં એ ઢાળ તરફ જતું જ રહે છે. પેલું કે આખો શર્ટ વ્હાઈટ હોય, કાળો દાગ હોય, બધા પૂછી જાય આ દાગ શેમાંથી લાગ્યો, આખો શર્ટ ના દેખાય, એવું વાત છે. પણ અહીંયા પ્રભુ સુંદર રીતે સમજાવે છે, આહાર શુદ્ધિ, વિહાર શુદ્ધિ, ઉચ્ચાર શુદ્ધિ, આચાર શુદ્ધિ, આ બધી શુદ્ધિની આવશ્યકતા છે. યુક્તાહાર, દરેકનું બેલેન્સ છે, દરેકનો એક વિવેક છે. અને જેના જીવનમાં વિવેક નથી તો ઉત્તમ વસ્તુ પણ હાનિકારક થઈ જાય. કોઈ પણ સારામાં સારી વસ્તુ જે શરીર માટે લાભદાયક હોય એને જરૂરત કરતા વધારે ખાવ ને તો એ બીમારી કરનારી થઈ જાય. બહુ સ્વાભાવિક છે. અને એટલા માટે જીવનમાં વિવેક કેળવજો. દરેક વસ્તુનો વિવેક છે, ભગવાન સમજાવે છે. અને આ વિવેક શૂન્ય થયા એટલે બધું ગયું. અને વિવેક આવે છે આ સત્સંગથી. તુલસીદાસજી પણ માનસમાં કહે છે, સત્સંગ વગર વિવેક નથી આવતો અને કૃપા વગર સત્સંગ નથી મળતો. અને એટલા માટે પ્રભુ અહીંયા આહારનો, વિહારનો, વિચારનો, ઉચ્ચારનો, આ બધાના વિવેકની વાત કરે છે. અપરસ પાળવી જોઈએ, નો ડાઉટ, કરવી જ જોઈએ. પણ જો વિવેક નહીં રહે ને તો તમારી શ્રદ્ધા બીજા માટે અશ્રદ્ધા જગાવનારી થઈ જશે. અપરસની ડરે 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 બીકે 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 ઘણાએ પુષ્ટિ માર્ગ જ છોડી દીધો કે આ બધું તો આપણને નહીં ફાવે. હવે આચાર વિચાર એ કોઈ પુષ્ટિ માર્ગનો વિષય નથી, એ તો હિન્દુ ધર્મનો વિષય છે કે દરેક સનાતન વૈદિક ધર્મીએ આ રીતે જીવવું જોઈએ. પણ આપણે લોકોએ વૈષ્ણવ એટલો બધો વધારે ઓઢી લીધો કે બધાએ આપણને જ પહેરાવી દીધો કે જાણે આચાર વિચાર પુષ્ટિ માર્ગ જ ના હોય. અરે આ તો એક એનો વ્યવહાર છે અને દરેક હિન્દુ માત્ર આ પાળવાનું હોય ને સાચવવાનું હોય. પણ એનો અતિરેક અવિવેકપૂર્વક કરવાથી બીજામાં અશ્રદ્ધા પેદા થાય અને આપણી શ્રદ્ધાને કારણે કોઈની અંદર અશ્રદ્ધા પેદા કરાવીએ તો આ અપરાધ છે. એક વસ્તુ યાદ રાખો, કોઈ અપરસમાં અડી ગયું તો એની જોડે લડવા કરતા તમે બે વાર નાહી લો એ વધારે સારું. તમે જે નહીં આવો એને કહેવાની શું જરૂર છે કે અડતો નહીં? અરે અપરસ અડતો નહીં એના માટે નથી, અપરસ તો એના માટે છે કે અપ એટલે ભગવાન અને એના રસના ડૂબવું, કે હું ભગવાનના રસમાં છું, ચાલ તુંય આવ અપરસ કર અને આપણે બંને ભગવાનના રસમાં ડૂબી જઈએ.
ભગવદ રસમાં ડૂબવા માટે છે. આ કોઈને અડે, દૂર જા, દૂર જા, દૂર જા, એ એટલું ગલત મેસેજ લોકોની અંદર ગયો કે જાણે કોઈ છુઆછૂતની વાત ન કરે. આ છુઆછૂત નથી, આ તો ભગવાનના રસમાં રહેવાની વાત હતી. આ વ્યવહાર નતો, એક વિચાર હતો. અપરસમાં આપણે કોઈના અડવાથી છોવાઈ કેમ ગયા? એ કોઈ અડ્યું એટલે ન છોવાયા, પણ આપણે તો ભગવાનની સેવામાં હતા. આપણને કઈ રીતે ખબર પડી કે કોઈ અડીને ગયું છે? મન ભગવાનને છોડી એને અડ્યું એટલા માટે આપણે છોવાયા. પ્રભુથી મન ગયું એટલા માટે. પણ આ કોઈને દૂર કરવા માટે નથી. એટલે બહુ ખોટો મેસેજ જાય છે. એટલે હંમેશા જ્યારે અપરસની વાત આવે એનો એવો અતિરેક ન કરતા, અવિવેકથી એની વાત ન કરતા, ક્રોધ કરીને ક્યારે પણ કોઈને ધુતકારતા નહીં, તરછોડતા નહીં, નહીં તો મહાપ્રભુજીનો અપરાધ થશે. કોઈ વૈષ્ણવ ઠાકોરજીથી દૂર જાય તો તો મહાપ્રભુજી નારાજ થઈ જાય. એમ કેમ કરાય? મહાપ્રભુજીના પ્રસંગમાં એવું આવે છે કે મહાપ્રભુજી અડેલમાં રહેતા, એમના સજાતી એક બાઈ ત્યાં રહેતા, બેન માજી. એ મહાપ્રભુજીથી ઈર્ષા કરતા કે અમારા જ કુટુંબના છે ને લોકો અમને ભગવાન તરીકે માને છે ને અમને પૂછતા નથી. એટલે શું કરે, કોઈ અપરસ કરવા ભીતરિયા જાય ને એટલે જે હાથમાં હોય એની ઉપર ફેંકી દે, ફેંકે એટલે છોવાઈ જાય. હવે આવું બે ત્રણ વાર થયું એટલે પેલા ખીજાય અને મહાપ્રભુજી પાસે આવીને ફરિયાદ કરી કે જો આપના સગા છે અને મને આ રીતે કંઈક ફેંકીને મારી અપરસ છોડાઈ દે છે, શું કરું? મહાપ્રભુજી કે હવે તારા ઉપર જે નાખે ને એ મારી પાસે લઈ આવજે. અને ફરી જલગડિયા જલ ભરવા માટે ગયા અને પેલા બાઈ કંઈક સફાઈ સફાઈ કરતા હશે, જોયો પેલા જલગરિયાને એને લીધું કપડું હાથમાં ફેંક્યું એના ઉપર. અને પેલા મહાપ્રભુજીની વાત યાદ આવી કે જે ફેંકે મારી પાસે લઈ આવજે. અને કપડું લઈને મહાપ્રભુજી પાસે આવ્યો, જો આ નાખ્યું ને મારી અપરસ છોવાઈ. અને મહાપ્રભુજીએ એ કપડાની વાટ બનાવી અને વાટ બનાવી ઠાકોરજીની સન્મુખ દીવો કરી ઘી પૂરી એ વાટ મૂકી અને જ્યાં પ્રગટાવી, જેમ જેમ કપડું બળતું ગયું માજીનું અંતઃકરણ પવિત્ર થતું ગયું. અને જ્યાં વાટ બળી, માનો વાટ નથી બળી, માજીના દોષો બળી ગયા, દુર્વિચારો બળી ગયા. દોડતા દોડતા આવ્યા અને મહાપ્રભુજીના ચરણોમાં પડી ગયા. વિચાર બદલવાની આવશ્યકતા હોય છે. પાપ જોડે વેર હોય, પાપી જોડે થોડી હોઈ શકે છે. અને એટલા માટે જ્યારે પણ આચાર વિચારની વાત આવે, સદાચાર સઉચ્યતે, એટલે જ કહ્યું આચાર વિચાર સંયોગ સદાચાર ઉચ્યતે. ન જો આપણો આચાર વિચાર અત્યાચાર ન બની જાય એનો વિવેક રાખજો. ઘણીવાર એટલો અત્યાચારની સ્થિતિમાં પહોંચી જાય છે કે લોકો ઠાકોરજીથી દૂર ભાગવા માંડે છે. આવું વાતાવરણ ન બને એની સાવધાની રાખવી. આગળ પ્રભુ છવ્વીસમાં શ્લોકમાં સુંદર વાત કરતા સમજાવે છે, આ ચંચળ એવું મન જે જે વિષયોમાં જાય ત્યાંથી તું એને રોક અને મારામાં લગાવ, પરમાત્મામાં પરો. કારણ કે મન બહુ સહજ છે, ભાગનારું છે, મનને પકડવું બહુ કઠિન છે. મનની વ્યાખ્યા જ શાસ્ત્ર કહે છે સંકલ્પ વિકલ્પાત્મક મનઃ.
જેમાં સંકલ્પ અને વિકલ્પ હોય એને મન કહેવાય. નિશ્ચયાત્મિકા બુદ્ધિ, જે નિર્ણય કરે બુદ્ધિ. અને એટલા માટે ચંચલતા એનો સ્વભાવ છે. પણ જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં ઠાકોરજીને જુઓ. સેવામાં જો એક વસ્તુ નિશ્ચિત સમજો, આપણે ફરિયાદ કરી શકીએ કે મારું સેવામાં ઠાકોરજીમાં મન નથી રહેતું, પણ એક વસ્તુ યાદ રાખજો, સેવામાં તમે હો છો ને, તમારું મન ઠાકોરજીને છોડીને જઈ શકે, પણ ઠાકોરજીનું મન તો તમારામાં જ હોય છે. અને અમે તો હંમેશા કહીએ ને કે સેવામાં મન ભટકે ને તો એવું ના વિચારો કે મન ભટકી રહ્યું છે. અનેક વિચારો આવે છે, ઘણા લોકો કહે ને, તો વિચારો આવતા નથી. તમે ઠાકોરજી આગળ બેઠા હો ને, અને પ્રભુ તો પ્રભાવ કેવો છે કે પ્રભુ સન્મુખ બેસો તો કોઈ પણ લૌકિક વિચાર મનમાં રહી ન શકે. એટલે વિચારો આવતા નથી, તમને છોડી છોડીને જાય છે. એટલે હંમેશા એમ વિચાર કરો કે આ વિચાર આયો, વિચાર આયો એમ નહીં કહેવાનું, આ વિચાર પણ ગયો, આ વિચાર પણ ગયો. કેમ આયો નથી? આંખમાં કાજળ હોય તો આંખને દેખાય? ના દેખાય, પણ તમે આંગળીમાં લઈને દૂર કરો આંખથી તો દેખાય. એમ વિચારો મનમાં જ હતા એટલે દેખાતા નહોતા, પણ ઠાકોરજી આગળ બેઠા અને એમનો પ્રભાવ એવો છે કે તમારા મનમાં આ વિચાર રહી ન શકે, એટલે તમને છોડીને દૂર ગયું એટલે તમને દેખાયું. એટલે હંમેશા વિચાર માટે આમ કરું, આ વિચાર ગયો, આ વિચાર ગયો, ત્રણ વાર એમ કરશો તો મન ઠાકોરજીમાં આવી જશે. અથવા એવું કરો કે ઠાકોરજીની સેવામાં હો ત્યારે એમ વિચાર કરો કે ઠાકોરજી મને ધારી ધારીને જુએ છે હંમેશા, પ્રભુ મને ટગર ટગર જો. હવે તમે અહીંયા બેઠા હોય કોઈ તમને ધારી ધારીને જોતું હોય, કદાચ મન લાગે એમ પેલો જુએ, પેલો જુએ, પેલો જુએ, એનામાં મન જાય કે નહીં? એમ સેવામાં પણ આપણે એમ જોઈએ, ઠાકોરજી મને તાકી તાકીને જોઈ રહ્યા છે, આપમેળે મન એનામાં પ્રભુ જોઈ રહ્યા છે, હમણાં આવું ના બોલાય, હમણાં આવું નહીં વિચારે, હમણાં આમ નહીં કરાય, પ્રભુ જુએ છે. સતત એવો ભાવ રાખીને સેવામાં રહેશો, પ્રભુ મને જોઈ રહ્યા છે, તો મન એમને છોડીને ક્યાંય નહીં જાય. મનને વર્ષોની આદત સંસારની પડેલી છે. એકવારમાં જલ્દી મન નહીં લાગે કદાચ. તો કહેતા ને સર્કસમાં ખેલ કરનારા એક પતિ પત્ની હતા, અને ખેલ શું કરે? પત્ની આમ ઊભી રહી જાય, એક ચકરડું હોય ફરતું, અને પતિ આંખમાં પાટો બાંધે અને ચપ્પુ મારે, જેટલા મારે એટલા પત્નીની આજુબાજુ શરીરમાં લાગે, અને બધાને એમ લાગે કે હમણાં વાગ્યું, અને બચી જાય. અને આખા શરીરના કિનારે કિનારે ચપ્પુ વાગે. એમાં એમ બન્યું કે અમુક સમય બાદ બંનેમાં ઝઘડો થયો, અને એવો ઝઘડો થયો કે પતિને થયું કે એમ મારીશ તો તો મને સજા થશે, પણ આ ખેલ કરતા સમયે એને ચપ્પુ મારી દઉં એટલે બધાને એમ થશે કે અકસ્માતથી વાગી ગયું, પત્ની મરી. અને હવે ખેલ શરૂ થયો. પત્ની રોજની જેમ ઊભી રહી, પતિની આંખમાં પાટો બાંધવામાં આવ્યો, અને પેલાને એમ થયું કે ચપ્પુ મારું, અને જ્યાં ચપ્પુ મારવા જાય ત્યાં પાછું બાજુમાં લાગે, પાછું તાકીને મારવા જાય પાછું બાજુમાં લાગે. જેટલા ચપ્પુ માર્યા રોજની જેમ આજુબાજુ જ લાગી ગયા.
પેલો પરેશાન થયો કે આજે તો એને મારવી હતી ને બચી કેમ ગઈ? એના મિત્રને વાત કરી કે આજે તો મારે ચપ્પુ મારવું જ હતું, છતાંય રોજની જેમ જ લાગ્યા અને બચી ગઈ, આવું કેમ? ત્યારે મિત્રએ સમજાવતા કહ્યું કે જેણે આખી જિંદગી ખોટા નિશાન જ લગાડ્યા હોય એનું એક વારમાં સાચું ના લાગે. એમ જન્મ જન્માંતરથી આપણા મને ખોટા જ નિશાન તાક્યા છે તો એક વારમાં ક્યાં લાગી જવાય? આ તો એક અભ્યાસ છે. પ્રયાસ કરતા કરતા આગળ પ્રભુ સમજાવશે, અભ્યાસ કરતા કરતા મન એનામાં થશે. મન લાગી જ જાય તો તો the end થઈ જાય. આ તો પ્રયાસ છે, કેમ લગાડીએ કેમ લગાડીએ, એટલા માટે અભ્યાસ કરતા રહેવું. આગળ અહીંયા ત્રીસમા શ્લોકમાં પ્રભુ સુંદર વાત કરતા સમજાવે છે, મારા ભક્તોનો નાશ નથી થતો. કેવા ભક્તનો? યોમામ પશ્યતિ સર્વત્ર, જે સર્વમાં મને જુએ છે અથવા મારામાં બધું જ જુએ છે. એક બધામાં મને અને મારામાં બધું. જ્ઞાન માર્ગી ને ભક્તિ માર્ગી બંનેની વિચારધારા, અથવા ભક્તિ માર્ગી રૂપે આને જુઓ તો સંયોગી અને વિપ્રયોગી બંનેની વિચારધારા. જ્ઞાન માર્ગી શું કરે? યોમામ પશ્યતિ સર્વત્ર, બધામાં એ જ ઈશ્વર વ્યાપેલો છે. ભક્તિ માર્ગી શું કરે? મારા ઈશ્વરમાં જ બધું સમાયેલું છે. વૃક્ષમાં બીજ અને બીજમાં વૃક્ષ. એક નાનકડું બીજ જુઓ, તમને કોઈ કે આની અંદર છે ને મૂળ છે, ડાળખા છે, પત્તા છે, ફલ છે, તમે માનો? અરે આટલી અંદર કે બધું થોડી હોય, ક્યાંથી આવે? આ તો બીજ છે, આની અંદર ક્યાંથી આવવાનું? પણ જ્યારે એને વાવો છો ત્યારે એ જ બીજ મોટા વૃક્ષ બની પત્તાઓ, ડાળખાઓ, ફલો, ફૂલોથી લથપથ થઈ જાય છે. આજ પરમાત્માનું સ્વરૂપ જુઓ, એ પરમાત્મા બિરાજે છે, એની અંદર બધું સમાયેલું છે. બ્રહ્માંડ જ્યારે મૃતિકા ભક્ષણ લીલા ભાગવતજીમાં આવે છે અને જ્યાં મુખ ખોલ્યું પરમાત્મા, આખા બ્રહ્માંડના દર્શન યશોદાજીને થયા. બધું જ એની અંદર છે. એટલે જે ભક્તિ માર્ગી છે ને એની શરૂઆત, એની ભક્તિ મારા પ્રભુમાં બધું છે. એટલે જ આપણે ત્યાં જુદી જુદી પૂજા અને જુદી જુદી આરાધના પણ થતી નથી. બધા જ દેવી દેવતાઓ, બધી જ સાધનાઓ મારા ઠાકોરજીની અંદર બિરાજમાન છે. અને એટલા માટે પુષ્ટિ માર્ગમાં બધું ઉજવાય. ગણેશ ચતુર્થી ઉજવાય, શિવરાત્રી ઉજવાય, નવરાત્રી ઉજવાય, બધા જ પ્રસંગો સેવામાં જુદા જુદા રૂપે ઉજવાતા હોય છે. પણ ભાવના શું? બધું જ મારા ઠાકોરજીમાં બિરાજે છે. અને મારો પ્રભુ કેવા કેવા અવતારો લે છે, કેવા કેવા રૂપ ધારણ કરે છે. આ જુદા જુદા અવતાર લઈને આવે તો વધારે સ્નેહ આવે. આપણા નાના બાળકો જયારે સ્કૂલમાં ફેન્સી ડ્રેસ કોમ્પિટિશનમાં ભાગ લે ને, કોઈ સંત બને, કોઈ સિંહ બને, કોઈ હાથી બને, ત્યારે એને જોઈને વધારે વાલ આવે, કેવો સરસ લાગે છે. એમ અમારા ઠાકોરજી ક્યારે નરસિંહ બને, ક્યારેક વામન બને, ક્યારે વિરાટ બને, આ બધું સાંભળીને વાંચીને જોઈ વૈષ્ણવને તો વધારે વાલ આવે છે કે મારો નાનકડો લાલન મહાપ્રભુજીની કાનીથી બાળક બનીને મારા ઘરે બિરાજે છે, પણ આ તો કેવા કેવા રૂપો ધારણ કરે છે. એની કથા સાંભળીને વધારે સ્નેહ આવે છે.
યોમામ પશ્યતિ સર્વત્ર, જે બધામાં મને અને જે મારામાં બધું જ, બધામાં ઈશ્વર જોવો અઘરો છે, કઠિન છે, પણ ઈશ્વરમાં બધું જોઈ લેવું સરળ છે. મારા પ્રભુની ભીતર બધું જ સમાયેલું છે. આ સહજ માર્ગ છે. આ સહજ મહાપ્રભુજીએ બતાવેલો ભક્તિ માર્ગ. મારા પ્રભુમાં બધું જ બિરાજમાન છે. એ સર્વ સમર્થ છે. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ રજે. સમર્થનો આશ્રય છે એટલે નિશ્ચિંત થઈ જાઓ. કમજોરનો આશ્રય લઈને ક્યારે નિર્ભય થવાતું નથી. દુનિયાનો માણસ મદદ કરી શકે, સુખી ન કરી શકે, નિર્ભય ન કરી શકે. તમને કોઈ હેલ્પ કરવા ઉભો રહી જાય પણ એવી ગેરંટી ના આપી શકે કે મારી મદદથી આ સુખી થશે. લોકો મદદ કરી શકે, સુખી ન કરી શકે. સુખ તો પરમાત્મા જ આપી શકે છે. આમ પ્રભુ સમજાવતા આગળ અર્જુન કહે છે કે પ્રભુ, આ ચંચલ મન એટલું બધું છે કે એને પકડવું બહુ અઘરું છે. જેમ કોઈ વાયુને પકડવું કઠિન છે એમ મનને પકડવું કઠિન છે. એમ કહેતા ચોત્રીસમાં શ્લોકમાં બોલ્યા, જેમ વાયુને પકડવો કઠિન છે મનને પકડવો પણ કઠિન છે. અતિ ચંચલ આ મન છે. અને મનનો સ્વભાવ શું છે? અહીંયા બેઠા હો ને ઘરે, અને ઘરે બેઠા બેઠા એમ થાય કે વ્રજમાં ક્યારે જઈશું, અને વ્રજમાં જતા જ એમ થાય કે ઘરમાં બધું બરાબર તો હશે કે નહીં, લાવ ફોન કરીને પૂછી લો. આપણને વ્રજમાં લઈ જાય ને પોતે પાછું ઘરે આવી જાય. બરોબર એમ કહેતા નહીં કે એક વ્યક્તિ ને પ્રભુ સ્વપ્નમાં આવે ને કહ્યું તું વ્રજમાં આવ, મારે તને દર્શન આપવા છે. અને વ્યક્તિને સ્વપ્ન આવ્યું થયું કે મારે તો વ્રજમાં જવું છે, એટલે તુરંત બધો સામાન પેક કર્યો, ઘરને તાળું માર્યું, ચાવી લગાવી, પ્રભુ ઘરનું ધ્યાન રાખજો એમ કઈ નીકળ્યો. અને વ્રજમાં એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ રહ્યો, ક્યાંય પ્રભુ ન દેખાયા. એટલે થાકી હારીને પાછો ઘરે આવ્યો તો દરવાજાની બહાર પ્રભુ અદબ વાળીને ઉભા હતા. અરે પ્રભુ, આપે મને બ્રજમાં બોલાવ્યો, હું બ્રજમાં ગયો ને આપ અહીંયા છો. પ્રભુ કે હું શું કરું, ઘર બંધ કરતી સમય તું જ કહી ગયો પ્રભુ ઘરનું ધ્યાન રાખજો, એટલે હું વ્રજથી અહીંયા આવી ગયો. બસ મનના આ જ કામ છે. ભગવાન પાસે બેઠા હોઈએ ત્યારે સંસારમાં જાય, અને સંસારમાં હોઈએ ત્યારે એમ થાય કે ક્યારે ભક્તિ કરું, ક્યારે સેવા કરું, ત્યારે ભક્તિ કરવાનું વિચાર. એટલે કે શરીર જ્યાં હોય ત્યાં મનને રહેવું ગમતું નથી. સાર તો એ જ નીકળ્યો ને, શરીર સાથે મનને ફાવતું નથી, ભગાવતું રહે છે, દોડાવતું રહે છે. અને જુદા જુદા વિષયોમાં ફરતું આ મન અનેક વિષયોનો ભોગ કરે છે. આગળ ચર્ચાઓ પણ એની આવશે. અહીંયા ભગવાન કહેવા લાગ્યા, તું અભ્યાસ કર, અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. તું પ્રયાસ કર, અભ્યાસ કર. પાંત્રીસમાં શ્લોકમાં પ્રભુ સમજાવે છે કે અભ્યાસ કરતા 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 તારું મન ધીમે ધીમે એ તરફ જવા લાગશે. તમને ગળ્યું ભાવે છે એટલે ખાઓ છો કે એકવાર ખાધું એટલે ભાવ્યું, એકવાર ચાખ્યું એટલે ભાવ્યું? એમ જ કરતા કરતા ધીમે ભાવવા લાગશે, ગમવા લાગશે. ઘણા લોકો કથા, અમને આ બધું ખબર ન પડે એટલે અમે કથામાં ના આવીએ. અરે આવીશ તો ખબર પડશે ને.
અમે સેવા નથી કરતા, અમને તો આવડતી નથી ને એટલે પધરાવતા નથી. કેટલું રોંગ લોજિક. કરીશ તો આવડશે. આપણે લોજિક કેટલા ખોટા વાપરે. અમને આવડતું નથી ને એટલે કરતા નથી. લો, આવું ક્યારે થશે કે એકવાર રાતના સુતા સુતા સ્વપ્નમાં ભગવાન શીખવાડી જશે અને સવારે ઉઠીને તમે ઘોષણા કરશો કે હવે મને બધું આવડી ગયું છે, હવેથી હું સેવા કરીશ. આવું થવાનું છે? કયા દિવસની રાહમાં આપણે છે? કરશો તો આવડશે. પેલો પાઠ હું નથી કરતો કારણ કે મને આવડતો નથી. અરે બે વાર વધારે કર તો આવડશે, મૂકી દઈશ તો ક્યારે નહીં આવડે. કરવાથી શીખાય છે, શીખીને કરાતું નથી. એટલે આજ પછી આવા રોંગ લોજિક જો કોઈ આપતા હો, પોતાની જાતને છેતરતા હો, તો હવે છેતરવાનું બંધ કરી દો. અમને આવડતું નથી એટલે સેવા કરતા નથી, તો કાલથી બહેનોને કહીશ કે ભાઈઓને જેને ના આવડતું હોય એને જોડવા લાગજો, કરશે તો આવડી જશે. સાવ સહેલું લોજિક છે, કરવાથી આવડે. બાકી એવું ક્યારે થવાનું નથી કે આવડી જાય પછી કરીશ. એટલે કોઈ કોઈ મને પાઠ નથી આવડતો એટલે નથી કરતો, સેવા નથી આવડતો એટલે, મને કીર્તન નથી આવડતા એટલે નથી ગાતા. અરે ગાશો તો આવડશે. ઘણા લોકો તો એ ડરે કે અમને ના આવડે ગાતા, એટલે ગાશો તો આવડી જશે. આપ મળે ઘરના લોકો જ રિપોર્ટ આપશે કે ભાઈ રહેવા દો, અમે ટેપ વગાડી લઈશું. અને કોઈ એમ કે ના બીજું ધોળ ગાને, બીજું કીર્તન ગાને, સમજજો કે આપણે ગાય ગાઈએ છીએ. બધાને કોઈ સારો સ્વર હોય એવું ના હોય. અને ઠાકોરજી જેમ નાનકડું બાળક હોય એને ક્યારે એવું સાંભળ્યું કે બેટા તને ઊંઘ નથી આવતી, લા હમણાં લતા મંગેશકરની સીડી વગાડું તું સુઈ જઈશ. અરે ગમે તેવું બેસુરું ગાનારી માં હોય, એના ખોળામાં રહેલું બેસુરું સાંભળીને પણ બાળકને તો માના અવાજમાં જ ઊંઘ આવે. એમ આપણા ઠાકોરજીને માં આપણે છે, એને ગમે તેટલી સીડીઓ વગાડો પણ તમે ગાશો ને તો જ એ પોઢશે, તો જ એને નિંદ્રા આવશે, કારણ કે એને પ્રેમ તમારી સાથે છે, એને તમારો લગાવ છે. તમે ભલે કેવું કાચું કે બળેલું જે બનાવો, પણ તમારા હાથનું એને ભાવે છે. એને કોઈ મોટો શેફ નથી જોઈતો કે એ આવીને બનાવે તો જ એને ભાવે. ના, એ તો ભાજી આપે ને વિદુરજી તોય આરોગ્ય, એને તો એમાં આનંદ છે. એને રસ તમારા હાથથી આવે છે, વસ્તુઓમાં નથી આવતો. એ પ્રસન્ન તમારાથી છે, તમારી સગવડતાઓથી નહીં. આપણે પ્રભુને એમ બતાવીએ સગવડતા નથી ને એટલે ઠાકોરજી નહીં. પ્રભુ કે મેં ક્યારે કહ્યું કે સગવડતા જોઈએ છે? ક્યારે પ્રભુ કહે કે મેં ક્યારે લિસ્ટ મોકલાયું કે આ સુવિધા તો મને જોઈશે? ક્યારે નહીં. મેં તો એક જ શરત રાખી, મને તારી જરૂર છે, મને તારા હાથનું ગમે છે, એટલે તો વૈકુંઠના બધા સુખ છોડી તારા રસોડાના બે બાય બેના ખાનામાં હું રહેવા તૈયાર થઉં છું, કારણ કે મને તારામાં આસક્તિ છે, મને તારી ભક્તિ ગમે છે. અને એટલા માટે પ્રભુને આકર્ષણ આપણું છે, આપણી વસ્તુઓનું નહીં. જે વસ્તુ જ્યારે આ ગણિત બેસી જશે ને માઇન્ડમાં, પછી આ બધી ફરિયાદો જતી રહેશે. અહીંયા પ્રભુ કહે છે અભ્યાસ કરતો થા, કરતા કરતા બધું મન ધીરે ધીરે પ્રભુમાં લાગવા માંડશે.